ઓય, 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 પકડ જા, પકડ જા, પકડ જા, પકડ જા, પકડ જા. આડી પડી જાત ને, આડી પડી જાત ને.
આ પતંગ લેવા
હે,
પતંગ લેવા ન જવાય ને ઉપર કે નહીં જાવ કોઈ જગ્યાએ.
આડી પડી.
આ ખાલી ઘડી, આ ઘડીકની મજા પણ જિંદગીભરની સજા. નાના બાળકોને કઈ ખબર ન પડે, એ તો દોડે, પતંગ ભાળે એટલે દોડવાના જ છે. ધાબા ઉપર હોય કે ગમે ત્યાં હોય, પણ એની સંભાળ કોને લેવાની? એના મોટા ભાઈઓ, એના મા બાપ, એના સગા સંબંધી, એને સાથે રહેવાનું. એટલે આવા બાળકો કોઈ દોડીને પાળીએ ચડીને પતંગ પકડવા જાય નહીં.
સુરતમાં જો મકરસંક્રાંતિ દેખાય છે, બધાની પતંગો ચગે છે, પણ અમારી પતંગ નથી ચગતી આ ભાઈની. ભાઈ પતંગ ચગાવીને હાલીએ પછી કાપ્યો જ છે, કાપ્યો જ છે. હાલો તો ભાઈ, અમારે રોહિતભાઈ જો પતંગ ચગાવ્યો છે. મિત્રો, પીળો પતંગ. Back, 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 back. અમારો કપાઈ ગયો ભાઈ તમારો ભાઈ પતંગ પકડી. તો મિત્રો, આપણે ફાઇનલી એક પતંગ આપણા હાથમાં આવી ગયો છે, આ પીળિયો. ભાઈ માવો લઈ આવી દઉં ને, એક કામ કરતો નહીં માવો.
એકમાં આગળ આગળ આખું બાસકું મોકલાવું આવાનું.
બાસ્કુ બાસ્કુ. તો ચાલો મિત્રો, એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે જો તમને સુરતમાં ઉતરાયણ તમને દેખાડું, સુરતમાં કેવી ઉતરાયણ છે. તો અત્યારે જો આ અમે અત્યારે ધાબા પર આવી ગયા છીએ. આપણે સુરતનું ધાબુ આ જોઈ શકો છો. આ આ પતંગો પતંગો ઝૂમ કરીને થોડુંક દેખાડી દઉં તમને. આ સુરતનું છે ઉતરાયણ. ને અમે આવી ગયા છે ધાબા પર. અમારે આ ચંદનભાઈ અને અમારે ભાઈ ઉત્તમભાઈ ને ચંદનભાઈ ટોપીવાલા,
ધાબે બેઠા. ના ના, સુરત.
હમ ઉત્તમભાઈ. ના ભાઈ, જો અત્યારે પતંગ ચગાવે છે પણ પવન નથી. પવનની અમારે અહીંયા પતંગ નથી ચગતી ભાઈ. આ ધાબુ આડું આવી ગયું છે એટલે પવન નથી આવતો, બરાબર. અને અત્યારે ધાબા પર આવે છે ને તડકો એવો છે, ગરમી ગરમી થઈ ગયા છે. આ જો ઉતરાયણ ભાઈ સુરતમાં જો મકરસંક્રાંતિ દેખાય છે, બધાની પતંગો ચગે છે, પણ અમારી પતંગ નથી ચગતી આ ભાઈની. હા હાલો ભાઈ, ચગાવ ચગાવ ચગાવ. ને આમાં અહીંયા ઘણા લોકો અહીંયા વયા ગયા છે, પવન નથી આવતો. તો આ છે ભાઈ સુરતમાં આવી ઉતરાયણ, જોઈ શકો છો તમે. ભાઈ પતંગ ચગાવીને હાલીએ પછી કાપ્યો જ છે, કાપ્યો જ છે.
लड़की बड़ी अनजानी है,
लड़का बड़ा अनजाना है,
देखो ये पगली बिल्कुल ना बदली।
ये तो वही दीवाना है। हो हो हो।
हे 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 हे। लड़की बड़ी अनजानी है, सपना है सच है कहानी है, देखो ये पगली बिल्कुल ना बदली।
હાલો તો ભાઈ, અમારે રોહિતભાઈ જો પતંગ ચગાવ્યો છે. હીરો પીળો પતંગ. આ જોઈભાઈ, હાલો હાલો, લપેટ લપેટ ભાઈ, ચગી ચગી કાપો. Make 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 make. અમારે જેની લીધો અહીંયા કોથળી બાંધીને ચગાવે ચગાવે ને બાકી એની પતંગ. હું થયો, કપાઈ ગયો? હલો ભાઈ, અમારો કપાઈ ગયો, અમારો કપાઈ ગયો ભાઈ. તમારો ભાઈ પતંગ પતંગ અમારો પતંગ ભાઈ કપાઈ ગયો. જનુ જનુ આ બાજુ રહો ભાઈ. શું ભાઈ? ભાઈ લૂંટણીયા ચાલુ કરવું પડી, પતંગ પૂરું થઈ ગયું છે ને આ અમારે હરીભાઈ આવી ગયા છે અમારો માળના. એ કાચિયા
भाई झुकेगा नहीं साला।
યા ઝૂકી ગયા નહીં ચાલા. કેમ ભાઈ પતંગ ચગાવે? પતંગ ચગાવો, પતંગ ચગાવો ભાઈ. તો મિત્રો સુરતમાં તમે અત્યારે ઉતરાયણ જોઈ રહ્યા છો અને ખાસ કરીને મિત્રો તને ધાબે ઉપર છોકરાઓનું બાળકોનું બહુ ધ્યાન રાખવું પડે છે, કારણ કે છોકરાની ઉપર નજર હોય અને પતંગ આમું અને દોડતા દોડતા જાય છે. ઓય, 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 પકડજે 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 પકડજે. આડી પડી જાત ને, આડી પડી જાત ને, હે
આ પતંગ લેવા પતંગ લેવા ન જવાય ને ઉપર કે નહીં જાવ કોઈ જગ્યાએ
આડી પડી ગયો હોત તો, હે
જવાય કા પતંગ લેવા? ઉડતી ગમે ત્યાં આવે પતંગ નહીં દોડવા, ઉપર નહીં ચડવાનું હો, આ નીચેથી ઉડાડવાની.
આ આ એક પતંગ આટું દે ને આપણું જીવ નો મરી નો જાય આપણે.
હે ડોફા,
હે હવે ધ્યાન રાખજે. હવે
હાલ આ નીચે ઉડાડ.
હવે નીચે ઉતરજે અહીંયા. તો જોયું મિત્રો, જો આમ આમ થાય પછી પતંગની ઉપર ધ્યાન હોય, નજર હોય, દોડતા દોડતા જાય ને આમ પાળિયું ઠેકીને વયા જાય, પછી પછી જાય હેઠા. એટલે ખાસ કરીને બધાયને થોડુંક ધ્યાન રાખવાનું પોતપોતાનું બાળકોનું, ધાબા પર પતંગ ચગાવતા હોય તો.
આપણે ઉપરથી લઈ લઈએ.
અને અમારે આ ભાઈ છે ને, આ તો ખાલી એક તમને મેસેજ દેવા માટે અમને ખાલી એક આ વિડીયો આ રીતનો બનાવ્યો.
પ્રોમો હતો, પ્રોમો.
બાકી અમારે આ તો ખાલી અમને ખાલી એક બનાવટ છે, પણ આવી રીતના થઈ શકે, બનાવ બની શકે એટલા માટે અમને આ એક વિડીયો બનાવ્યો છે ને થંબનેલમાં ક્લિક બેટ કર્યું છે ને. એટલે ખાસ કરીને ધ્યાન રાખવું પડે, એ બે બે દિવસ ખાલી ધ્યાન રાખવું પડે ઉતરાયણને ઉતરાયણને બીજા દિવસે ને બસ. બાકી તો ભાઈ એક પાંચ રૂપિયાની પતંગ હાટું થઈને જીવ ગુમાવી દેવો એ વસ્તુ કરાય નહીં. તો અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે પોતે બધા અત્યારે ધાબા ધાબા પર બધા પોતપોતે ચગાવતા હોય છે પતંગ. પણ આમાં શું છે કે ઉપર નજર હોય છે અને છોકરાઓનું છે ને ખાસ કરીને આમાં ધ્યાન રાખવું પડે એમ છે. અમારે જો આ છે ને અત્યારે પતંગ ઉપર નજર રાખતા હોય છોકરાઓ બાળકો.
આ ખાલી ઘડી, આ ઘડીકની મજા પણ જિંદગીભરની સજા.
હા
નાના બાળકોને કઈ ખબર ન પડે, એ તો દોડે, પતંગ ભાળે એટલે દોડવાના જ છે, ધાબા ઉપર હોય કે ગમે ત્યાં હોય. પણ એની સંભાળ કોને લેવાની? એના મોટા ભાઈઓ, એના મા બાપ, એના સગા સંબંધી, એને સાથે રહેવાનું. એટલે આવા બાળકો કઈ દોડીને પાળીએ ચડીને પતંગ પકડવા જાય નહીં, બરાબર?
હમ
બાકી આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને મોજ કરો.
હાલો ભાઈ, ઓય ભાઈ આ બાજુ લે આગળ આવ ના, ઉપર હવે ધ્યાન નહીં નાખવાનું હો, સાંભળ્યું? હા. તો ચાલો મિત્રો, થોડાક આપણે હવે સિનેમેટિક શોટ ઉતાર લઈએ. તો મિત્રો આપણે અત્યારે તને છ વાગી ગયા છે અને જો એક પતંગ આવ્યો, જો દોર નથી લાગતો દાદો.
ચાલો મિત્રો, હવે આપણે થોડીક પતંગ હાથમાં આવી ગઈ છે, તો હવે આપણે સગાવવાની છે, કાલે સગાવવાની છે. તો આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીએ છીએ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું યાર ભૂલતા નહીં. અને કાલે પણ આપણે કાલે અહીંયા ધાબા પર પતંગ ચગાવવા આવવાના છે. તો મળીએ આપણે કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.
ਤੇਰੇ ਨਾਲ ਮੈਂ ਆਵਾਂਗੀ, ਸਸੁਰਾਲ ਮੈਂ ਜਾਵਾਂਗੀ।
ਤੈਨੂੰ ਲੈ ਕੇ ਮੈਂ।